હેલો ફ્રેન્ડ, અત્યારે બપોરનો ટાઈમ છે. સાસુ મમ્મી વાડામાં દવણા દળે છે. એક ડબ્બો રોટલીના લોટનો ને એક ડબ્બો ભાખરીનો, લગભગ એક મહિના સુધી ચાલશે. અને આ બાજુ હું છે ને ધાણા સમારવા લાગી. એટલા બધા ધાણા જોઈને મને એક જ વિચાર આવે છે કે આપણે બનાવશું આના કુંભણિયા ભજીયા. એમ તો સવારે ટિફિનમાં ગુવારનું શાક બની ગયું હતું, પણ એ મને ભાવે નહીં, એટલે વિચાર્યું કે શિયાળુ સ્પેશિયલ અને મહેસાણાનું પ્રખ્યાત આપણે બનાવશું તુવેર ટોઠાનું શાક. તો ફૂલ રેસીપી જોવા માટે યુટ્યુબમાં સર્ચ કરજો radhika Talaviya Vlog. અને આપણું તુવેર ટોઠાનું શાક એકદમ રેડી થઈ ગયું હતું. ધાણાથી અને ગાર્નિશિંગ કરીને મસ્ત મજાનું બનાવી નાખ્યું. ત્યાર પછી આપણે એની સાથે ખાઈશું રોટલી. તો રોટલી પણ મસ્ત મજાની ફૂલેલી દડા જેવી બનાવી નાખી. અને જો વીડિયો ગમ્યો હોય તો લાઇક શેર કરવાનું ભૂલતા નહીં. અને જો બપોરની રસોઈ થતાં સાસુઓ છે ને સાથે જમવા માટે બેસી ગયા. સાસુ મોમે તો ગુવારનું શાક જ ખાધું. અને પછી સાસુ મમ્મે દવણા દળાઈ ગયા હતા, એટલે બધું છે ને વાળો સાફ કરી નાખ્યો. અને આ બાજુ હું ધાબા ઉપરથી કપડાં લઈ આવી અને સંકેલીને ગોઠવી દીધા. પછી થોડો ટાઈમ રેસ્ટ કર્યો. અને મારા સાસુ મમ છે ને મસ્ત મજાના ભજન અને કીર્તન ગાય છે. તેની યુટ્યુબ ચેનલ પણ છે હીરુના ભજન કરીને, તો તમે જરૂરથી જોઈ લેજો. ફરીથી મળશું. રાધે રાધે.